આજ આજરોજ લાપાચમના પવિત્ર દિવસે ધોરાજી ઉપલેટા વિસ્તાર તેમજ પોરબંદર લોકસભા સંસદીય ક્ષેત્રનો એક સ્નેહવેદન કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે આ કાર્યક્રમ પોરબંદરના લોકપ્રિય સાંસદ અને કેન્દ્રીય મંત્રીશ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવીયા સાહેબના નેતૃત્વ હેઠળ યોજાયો હતો પોરબંદર અર્જુનભાઈ મોઢવડીયા અલ્પેશભાઈ ઢોલરિયા રવિભાઈ માકડીયા મનસુખભાઈ ખારચિયા જયંતીભાઈ ડાઇંગ એસોસિએશન પ્રમુખ ઉપસ્થિત હતા આ કાર્યક્રમ અંગેની માહિતી આપતા ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ પાડલિયાએ જણાવ્યું હતું કે લાપાચમના શુભ અવસરે કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબે સર્વ કાર્યકર્તાઓ અને નાગરિકોને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવવા માટે ઉપસ્થિત રહ્યા આ સ્નેહમેલનમાં ઉપલેટા ધોરાજી વિસ્તારના સર્વે કાર્યકર્તા ભાઈઓ બહેનો પોરબંદર સંસદીય વિસ્તારના આગેવાનો તેમજ બંને તાલુકાના મુખ્ય પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા આ તકે ધારાસભ્ય શ્રી મહેન્દ્ર પાડલિયાએ પણ ધોરાજી ઉપલેટા વિસ્તારના તમામ નાગરિકોને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવતા જણાવ્યું હતું કે આ નવું વર્ષ દરેક નાગરિક માટે સુખમય શાંતિમય અને પ્રગતિકારક નીવડે તેવી પ્રભુને પ્રાર્થના આપણે સૌ સદભાવ અને ભાવચારાની ભાવના સાથે મળીને આપણા વિસ્તારનો દરેક વ્યક્તિનો અને પરિવાર નો વિકાસ કરીએકામના શુભ દિવસે આ વિસ્તારના તમામે તમામ નાગરિકો વડીલો સેવાભાવી આગેવાનો કાર્યકર્તા ભાઈઓ બહેનો સર્વને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવું છું સાથે સાથે આજ રોજ આપણા વિસ્તારના લોકપ્રિય સાંસદ શ્રી અને માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી આદરણીય ડોક્ટર મનસુખભાઈ માંડવીયા સાહેબ પણ ઉપસ્થિત રહેવાના છે અને તમામ લોકોને આજ રોજ અહીંયા સ્નેહ મિલનનો કાર્યક્રમ માનનીય મનસુખભાઈ માંડવીયા સાહેબના કાર્યાલય કોરસ ખાતે એક સ્નેહમિલનના કાર્યક્રમનું આયોજન થયું છે અને આ સ્નેહ મિલનના કાર્યક્રમમાં તમામને મનસુખભાઈ માંડવિયા સાહેબ નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવવાના છે